Hello guys, back to my YouTube vlogs. એટલે આપણે શરૂઆત કરીએ છીએ સવાર સવારમાં સાયકલ નીકળી ગયા છે. કે ગાઈસ, આ મારો ભાઈ છે અને હવે સીધા સાયકલે નીકળી જઈએ સીધા ગાર્ડનમાં. એ ગાઈસ, ડોગ. આજે વરસાદની મોસમ જેવો છે, વરસાદનો મોસમ છે, આજે કદાચ વરસાદ પડશે. એ ગાઈસ, આ પાર્ક આવી ગયું છે, જગ્યા છે. હવે અમે જઈશું અંદર. સાયકલને કરીએ પાર્કિંગ. લે જા, એને બનાવી શૂટ કરી લે. ગાઈસ, અમે આવી ગયા છે પાર્કિંગમાં. હવે મૂકી દઈએ સાયકલને પાર્કિંગમાં, નીકળીને પછી અંદર જઈએ.
અંદર જઈએ પછી
બરોબર.
મારે તું જા.
હમ થઈ ગઈ તારું? ગાઈસ, બે સાયકલ અમે અહીં પાર્ક કરી દીધી છે, પછી સીધા અંદર. તો ગાઈસ, આ પાર્કમાં અમે આવી ગયા છે અને પાર્કમાં અંદર જઈએ. આ રીતે બાયનું ખોલવાનું આવે, અહીંથી ખોલીએ, જઈએ સીધા અંદર. જો ગાઈસ, આજ તો એવું છે કે મોસમ વરસાદ જેવું છે. આજે કદાચ વરસાદ પડશે, કારણ કે એનું મોસમ બહુ ખરાબ થઈ ગયું છે. દૂર દૂર તક લગીન વરસાદ અંધારેલો જ છે. જો ગાઈસ, દૂર દૂર લગીન વરસાદ અંધારેલો જ છે. આજે મોસમ વધારે થોડોક ડિફરન્ટ થશે, વરસાદની પૂરેપૂરી શક્યતા છે. બધે વાદળ છવાઈ ગયા છે અને વરસાદનું ફૂલ મોસમ છે, પણ એ ગાર્ડનમાં મસ્ત લાગે છે. ગાઈસ, બસ હવે આપણે અહીં ગાર્ડનમાં ફરીશું, ફરી ફરીશું અને પછી ઘર તરફ નીકળીશું. અત્યારે પેલા ગાર્ડનમાં ફરીએ અને ગાર્ડનમાં લગભગ કસાનો શો હતો ગાઈસ. દેખો, અહીંયા આગળ લાઇટ એવું લગાવેલું છે, એવું લાગે છે રાતે કશો પ્રોગ્રામ હશે. અહીં એંગલ એંગલ છે અને લાઇટો ચોફેરે લગેલી છે. એવું લાગે છે કે ગાર્ડનમાં કંઈ કશાનો શો બો રાખ્યો હોય વગેરે. ગાઈસ, કેટલું ગ્રીન ગ્રીન દેખાય છે અહીંની બધી ઝાડ પત્તીઓ, ગુલાબ, સોરી, આ છે હજારી. ગાઈસ, આ ફૂલ ઇંતજામ કરેલું છે, લાઇટ લગેલી છે લગભગ. ને ગાઈસ, સૂર્યમુખી, સૂર્યમુખીનું કંઈક આવું ફૂલ થાય છે. અહીં કેટલા બધા સૂર્યમુખી છે. આનાથી ઘી પણ બનાવી શકાય છે, ડાલડા ઘી આવે છે એ. આમ કરે છે વોકિંગ, અહીંયા આગળ ચાલે છે. ચાલતા ચાલતા ગોળ ફરીશું. એ ગાઈસ, અને એક બાર નજારો જુઓ, કેટલો મસ્ત લાગે છે. આ બધા ઘરો ધૂમ્રપાન જેવું થઈ ગયું છે અહીં તો, ગંધારો બંધારો. અને પવન તો જો ગાઈસ, કેટલો ફાસ્ટ પવન જાય છે અહીંથી, કેટલો મસ્ત પવન આવે છે અહીંયા આગળ. અને આવા ગાર્ડનમાં ખૂબ મજા આવે, સવાર સવારમાં તો ઓર મજા આવે ગાઈસ. દેખો, અહીં ડિઝાઇન બનાવેલી છે દિલવાળી, ગાર્ડનમાં દિલ બનાવ્યું છે. કેટલું મસ્ત તૈયારી કરી છે આ લોકોએ. અહીં ઓમ શાંતિ. દેખો ગાઈસ, પવન કેટલો મસ્ત આવે, દેખો. એકદમ ઝાડના પાંદા છે એ બધા તો આમ હલે છે, આમ ધ્રુજતા એવું લાગે, અને પવન મસ્ત આવે છે. દેખો ગાઈસ, સુખી ઝાડ ઉપર એક પક્ષી બેઠું છે, અત્યારે ચકલી લગભગ છે.
કાબર.
કાબર. એ ગાઈસ, સૂકા ઝાડ ઉપર બી કાબર બેઠી છે, કદાચ એને મારો બાર બનાવતી હશે. એ ગાઈસ, કોમેન્ટમાં કહેજો કે આ ફૂલ શાનું છે, આવા નાના નાના ફૂલ ઉગે છે. કોમેન્ટ કરજો ગાઈસ. આ મને નથી ખબર કે આ શાના ફૂલ છે. એકદમ નાના નાના છે, નાના ઝાડ ઉપર ઉગે છે.
અહીંયા છે ને અનેક જાતના ફૂલો ઉગાડેલા છે, જે નવી નવી જાતના હોય છે. એના નામ અડધા નથી ખબર, અમુક અમુક ખબર. ગુલાબ છે, અજારી છે, એ બધું ખબર. સૂર્યમુખી, બારમાસી. અહીં પર દેખો ગાઈસ, આ કંઈક ફૂલ છે નાના નાના, મસ્ત દેખાય છે. બીજા ફૂલ ગાઈસ, આ બેહવાનું કેટલું મસ્ત બનાવ્યું છે ત્રિકોણ આકારમાં. બીજું એક છે ત્રિકોણ આકારમાં. હવે ત્યાં આગળ જઈને બેસીએ સહેજ વાર અને આનંદ માણીએ અહીં ગાર્ડનનો. જલ્દીથી જઈએ ત્યાં, ત્યાં બેસીશું ગાઈસ. આ રસ્તો ખરો ને અહીં આગળ બેસવાનું ત્યાં. હમ હમ ગાઈસ, અમે અહીં બેઠા છે. હવે નવા ચેનલ યુટ્યુબ પર નવા ચેનલ પર આવ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ. મિલે છે નેક્સ્ટ વીડિયો में, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.